હું છું આપની સાથે વત્સલ. Zee 24 Kalak પર સૌથી મોટા સમાચાર. હવેથી ખુલ્લા બોરવેલમાં બાળક પડશે અને જો તેનું મૃત્યુ થશે તો રાજ્ય સરકાર ગામના તલાટી સામે કાર્યવાહી કરશે. જી હા, કોઈ પણ ગામમાં ખુલ્લો બોરવેલ હશે તો હવે તલાટી મરશે. હવે તલાટી આપવું પડશે ગામમાં ખુલ્લો બોરવેલ નથી તેવું સર્ટિફિકેટ. ફરીથી સાંભળો, રાજ્યના 18,000થી વધારે ગામોમાં જો ખુલ્લો બોરવેલ હશે તો તલાટી સામે પણ કેસ થશે અને તમામ તલાટીઓએ એવું સર્ટિફિકેટ આપવું પડશે કે તેમની નોકરી જે ગામમાં છે તે ગામમાં કોઈ પણ બોરવેલ ખુલ્લો નથી. રાજ્ય સરકારે પરિપત્ર કરીને તમામ તલાટીઓને સાવચેત કર્યા છે. એટલું જ નહીં, રાજ્ય સરકારે તમામ જિલ્લાના કલેક્ટરોને પણ પરિપત્રની નકલ મોકલી આપી છે. Zee 24 કલાકની શિક્ષા કોન્ક્લેવમાં ઉપસ્થિત શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ જાણકારી આપી છે. છેલ્લા કેટલાક મહિનાથી બોરવેલમાં બાળકો પડવાના બનાવો બાદ સરકાર એક્શનમાં આવી છે અને તમામ તલાટીઓને પરિપત્ર કરીને કહ્યું છે કે ખુલ્લા બોરવેલ બંધ કરાવવું. હવેથી જો ગામમાં ખુલ્લો બોરવેલ હશે તો તે માટે તલાટી જવાબદાર ગણાશે. રાજ્યના ઉચ્ચ શિક્ષણ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ ખુલ્લા બોરવેલ રાખનારાઓ સામે કડક કાર્યવાહીના સંકેત આપ્યા છે. Zee 24 કલાકના એડિટર દીક્ષિત સોની સાથેના ઇન્ટરવ્યુમાં શિક્ષણ મંત્રીએ આ જાણકારી આપી છે.
પ્રફુલભાઈ, એક સવાલ આપને પૂછવા માંગીશ કે રાજ્યમાં ખુલ્લા બોરવેલમાં બાળકોના પડી જવાની ઘટનાઓનો સિલસિલો લગાતાર વધી રહ્યો છે. આ મુદ્દે રાજ્ય સરકાર અથવા તો આપનું ડિપાર્ટમેન્ટ આ મુદ્દે કંઈ દાખલારૂપ કાર્યવાહી કરી રહ્યું છે ખરું?
આમ તો ખુલ્લા બોરની અંદર જ્યારે બાળક પડતું હોય, આ એક સંવેદનાની વાત છે અને પૂરા દુનિયાના લોકો જ્યારે આવી એક્સિડન્ટલી ઘટના જોતા હોય ત્યારે એનું હૃદય દ્રવી ઉઠતું હોય છે. પરંતુ આ જ્યારે જ્યારે હમણાં છેલ્લી એક ઘટના ઘટી હતી અમરેલીની અંદર અને એ સમયે મેં અમારા એક માનવતા, શિક્ષણ મંત્રી તરીકે નહીં પણ માનવતા માટે મારા શિક્ષકોને મેં એક સંવેદનાભર પત્ર લખ્યો.
જી,
તો મારા એ ગુરુજનોએ લગભગ 40થી 45 બોર આવા પોતે જાતે જઈને એમને બંધ કર્યા. સરકારની વ્યવસ્થામાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે, જ્યાં બોર હોય એના નોડેલ ઓફિસર તરીકે તલાટી મંત્રી સુધીનો પરિપત્ર થઈ ચૂક્યો છે અને હવે એનું કડક અમલીકરણ માટે તમામ કલેક્ટરોને પણ આ પરિપત્ર આપી દેવામાં આવ્યા છે અને ગામમાં ખુલ્લો બોર નથી એવું તલાટીએ પણ સર્ટિફિકેટ આપવું પડશે અને જ્યાં હશે તો બંધ કરશે. અને આજે હું આપના માધ્યમ દ્વારા આ એક સરકાર, કાનૂન વગેરે એક બાજુ રાખીએ, આ એક સંવેદનાની વાત છે. બાળક 20 કલાક સુધી તડપી તડપીને મૃત્યુ પામે છે ત્યારે સૌને આંખમાં આંસુ આવી જાય એવી કરુણ ઘટના હોય ત્યારે માનવતાના રૂપ પરિણામે પણ કોઈ આવો ખુલ્લો બોર રાખવો ન હોય અને પોતે બંધ ન કરી શકતા હોય તો અમને જાણ કરજો, અમે ચોક્કસ આ બોર બંધ કરાવીશું.
તમે આ બહુ સંવેદનશીલ વિષય છેડ્યો છે.
જી.
ચોક્કસ આ બાબતે અમે વિચારીશું, ચોક્કસ વિચારીશું. જેની માલિકીમાં બોર હોય, એ બોર ફેલ થઈ ગયો હોય, પાણી ન કાઢતો હોય, તો એવા સંજોગોમાં શું કરવું જોઈએ, આ બાબત સરકાર ચોક્કસ વિચારશે.